સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ
ગો બ્રાહ્મણ દેવાય ગો બ્રાહ્મણ હિતાય જગત કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ચાંદલા વગરના બ્રાહ્મણ નહીં હારા લાગે. કાલે જો આરતીમાં ચાંદલો નહીં કર્યો ને તમે?
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. હસ્તે જલમાદાય.
હસ્તે જલ મહારાજ.
ઓમ વિષ્ણોર્વિષ્ણોર્વિષ્ણોઃ. અત્રાદિય મહામંગલીય પ્રથમાસોત્તમે માસે ઉત્તમે માસે શુભકારિકે શુભે દેવી પ્રિય ચૈત્રમાસે શુભે શુક્લપક્ષે અદ્ય તુ ષષ્ટમ્યાયાં તિથૌ બૃહસ્પતિવાસરેવં ગ્રહગણવિશેષણ વિશિષ્ટાયાં શુભપુણ્યતિથૌ ગોત્રોચ્ચારઃ. તમારા ગોત્રનો ઉચ્ચાર કરી તમારું પોતાનું મનમાં નામ બોલી જવાનું. અમુક નામનઃ યજમાનો અહમ. બોલો, મમ આત્મન શ્રુત
મહર્ષિ એક મહર્ષીગીરી ગુરુ શ્રી બટુગીરી મમ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત
શાસ્ત્ર ઉક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ આધિદૈવિક આધિભૌતિક આધ્યાત્મિક ત્રિવિધ તાપ દોષ ઉપશમન અર્થમ સૂર્યાદિ નવગ્રહ દોષ નિવારણ અર્થમ તથા ચ વિંશોત્તરી અષ્ટોત્તરી પ્રત્યાંતર દશાયામ સૂર્યાદિ નવગ્રહ દેવતા પ્રીત્યર્થમ શ્રી પારદેશ્વર મહાદેવ વિશેષ કૃપાફલ પ્રાપ્તિ અર્થમ શ્રી Atal Tirth ક્ષેત્રે તુલાદાનમ અન્નેન અહમ કરીષ્યે.
તુલાદાન.
જળ મૂકી દેવાનું. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
ચાલો, ચડી જાઓ ઉપર.
હા, બેસી જવાનું, ચડી જવાનું.
સંસ્કૃત સંસ્કૃતમાં બોલો બે વાર.
સંસ્કૃતમાં બોલો બે ક્ષણ.
ઉપવિશ.
ઉપવિશતુ.
હા, ઉપવિશ તું. ચાલો, પલાઠી વાળી દેવાની.
સંસ્કૃતમાં વાત કરો.
હા હા
અટંગા ટેમ્પામાં તો લોકો એમ કે એમ બેઠા.
પાદો ગ્રંથિ બંધનમ.
હા, ગ્રંથિ બંધન.
બાપુ, એના વિશે બે શબ્દ બોલો.
હા,
લંડનના છે, આ છે, તે છે.
બસ.
વાહ, આવી ગયું. લો.
મહર્ષીગીરી ગુરુ બટુગીરીજી સુરત, હાલમાં તેઓ લંડન બિરાજે છે. એમના ગ્રહ દોષ નિવારણ માટે આજ પા તુલાદાન કરી રહ્યા છે. એમાં ચને કી દાલ, જેનો ગુરુ કમજોર હોય, ગ્રહો કમજોર હોય, બુધ કમજોર હોય તો મગ છે વગેરે વગેરે અન્નના દાન કરી શકાય છે. એવી રીતે એ આજે ચણાની દાળનો આપણે ત્યાં છ હજાર કિલોનો લાડુ બની રહ્યો છે, તેની અંદર આ દાળ ઉપયોગમાં આવે છે. હજી ઘણા લોકોને હું પ્રેરણા આપું છું કે તમે ચણાની દાળનું તુલાદાન જરૂર કરે અને તમારા જીવનમાં ગુરુ મહારાજ ખુશ રહે, તંદુરસ્ત રાખે, પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ મળે એવં તેઓના જીવનમાં પિતૃદોષથી માંડી ગૃહદોષથી માંડીને સર્વમાં શનિદોષથી માંડીને ભગવાન એમને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, તંદુરસ્તી આપે, એનું મન સ્થિર રહે, આધ્યાત્મિક ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધે અને આધ્યાત્મિક ક્ષેત્રમાં પોતે દેશ વિદેશમાં ધર્મનો પ્રચાર કરે એવી શુભકામના સાથે અટલ આશ્રમ સુરત, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી સુરત. હર હર
મહાદેવ. મારે પણ એક સંદેશ વિદ્વજનોને અને દરેક ભક્તજનોને આપવાની વિનંતી છે. જે રીતે પારદેશ્વર મહાદેવ ભારતમાં ફક્ત એક જ છે, તે જ રીતે અહીંયા શ્રેષ્ઠ બ્રાહ્મણો દ્વારા સંકલ્પિત થઈને આ આશ્રમમાં જે વસ્તુ દાન કરાય છે તેમાં હું પોતે એટલો બધો સંતુષ્ટિ સંતુષ્ટ થઈને કહી શકું છું કે તમારા દરેક પ્રકારના આધિ વ્યાધિ ઉપાધિ અહીંયા ટળે ટળે ને ટળે. એટલે દરેક જ્યારે જે પણ ગ્રહદોષ અને જે પણ એવું લાગતું હોય, જ્યારે હેલ્થ વાઇઝ કોઈ પણ પ્રોબ્લેમ લાગતો હોય તો અહીંયા આવીને તમે બધા જે પણ જુઓ એ પણ તુલાદાન કરવાનો વિચાર કરજો. અને આપણા અશ્વિનભાઈ જેવા વિદ્વાન બ્રાહ્મણ, પછી બાપુ જેવા અને અહીંયા પેલા શુક્લાજી છે તેવા વિદ્વાન બ્રાહ્મણો પણ છે જે તમને ઉત્તમ રીતે સંકલ્પ કરાવીને તમને તુલાદાન કરાવે, જેનું ફળ તમને અચૂક અચૂક અને અચૂક મળે. જય ગિરનારી.
ખૂબ જ સુંદર વાત છે. બીજું, અટલ આશ્રમને આજે ઓગણીસો સોતેરથી ગણો તો પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા હોય ત્યારે છ હજાર કિલોનો એક લાડુ તેમજ સાંજે ભોજન પ્રસાદ, આ તે બધું હનુમાન જયંતિ બાર ચાર બે હજાર ને પચીસ શનિવારના દિન સવારથી દસથી તે રાતના દસ વાગ્યા સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા, બ્લડ કેમ્પ વગેરે આયોજન છે. એમાં સહભાગી બની હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત કરે એવી મંગલ શુભકામના. અસ્તુ.
પારદેશ્વર મહાદેવ.